નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝને. આજે છે 16 જૂન 2025 અને આજના મુખ્ય સમાચારો જાણવાના છે, તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. મુખ્ય સમાચારો. અંબાલાલ પટેલની આગાહી સાચી પડી. દક્ષિણ ગુજરાતમાં મોન્સૂન શાનદાર આગમન, ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો. આજે સુરત, વલસાડ, નવસારીમાં ભારે વરસાદ. અમદાવાદ સહિત રાજ્યના 20 શહેરમાં પાણીની ઉપલબ્ધ માટે સ્તર બેઠક. રાજ્યમાં પંચાયત ઇલેક્શન નજીક, પક્ષો દ્વારા મેદાન ગરમ. જીએસઈબી પરિણામ બાદ 12 પાસ વિદ્યાર્થીઓ માટે નવી ભરતી જાહેરાત. પીએમ આવાસ યોજના અંતર્ગત નવા લાભ માટે મંજૂર થયેલા ફંડ જાહેર. ગીર સોમનાથ તોફાની પવનના ઝાકળ મંજૂરો ઘાયલ. મેઘરાજા પાસે અકસ્માત, 5 લોકોના મોત, ટ્રક અને એસટીની ટક્કર. રાજકોટમાં દારૂ ઘોટાળાની તપાસ લીધો નવો વળાંક. અમદાવાદમાં વિદ્યાર્થીઓ માટે નવો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ શરૂ. વાતાવરણ સમાચાર. અંબાલાલ પટેલની આગાહી અને વર્તમાન સ્થિતિ. અંબાલાલ પટેલની આગાહી ફરીથી સાચી પડી. આજે સવારે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ દસ્તક લીધી છે. ખાસ કરીને વલસાડ, નવસારી, સુરત અને તાપી જિલ્લામાં ભારે વરસાદ સાથે પવન ફૂંકાયો. અંબાલાલ પટેલનું નિવેદન, 16 જૂનથી 20 જૂન સુધી ભારે વરસાદની શક્યતા. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત મોન્સૂન નાચ છે. લાઈવ વિઝ્યુઅલ, સુરતના પાણી ભરેલા રસ્તાઓ. વલસાડમાં શાળાઓ રજાની જાહેરાત. ભરૂચ અને તાપી જિલ્લામાં ખેડૂતોએ કપાસ તુવેરની વાવણી શરૂ કરી. ખેડૂતોને ખુશી સમાચાર. વરસાદની આગાહીથી રાજ્યના ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. આ વખતે વાવણી માટે સમયસર વરસાદ મળતો જણાઈ રહ્યો છે. મુખ્ય માહિતી. કૃષિ વિભાગ દ્વારા રાજકોટ અને ભાવનગરમાં સહાયની જાહેરાત. વાવણી માટે ખરીદમાં દાણા અને ખાતરનો સંગ્રહ વધ્યો. કપાસ અને મગફળી માટે જૈવિક ખાતર ભાર. લાઈવ બીટ. ખેડૂતોનો પ્રતિભાવ. અંબાલાલ પટેલની આગાહીથી સમજાઈ જાય છે ક્યારે વાવણી કરવી. સરકાર સહાય આપી રહી છે તો ભરોસો આવે છે. શિક્ષણ અને ભરતી સમાચાર. જીએસઈબી 12મું પરિણામ જાહેર થયા બાદ હવે વિદ્યાર્થીઓ માટે ભણતર અને નોકરી બંનેની તૈયાર સમય છે. મુખ્ય અપડેટ્સ. ગુજરાત સરકાર દ્વારા નવી ભરતી જાહેરાત. 12 ક્લાર્ક અને 500 તંત્ર પદો માટે ફોર્મ શરૂ. જીટીયુ એન્જિનિયરિંગ કોલેજમાં નવી સ્કોલરશીપ યોજના. નવી ઓનલાઈન કોર્સ સ્કીમ જાહેર, એઆઈ અને ડેટા સાયન્સ માટે. સામાજિક અને આરોગ્ય સમાચાર. રાજ્યના આરોગ્ય વિભાગ નવા આરોગ્ય કેન્દ્રો શરૂ કરવાની જાહેરાત કરી છે, ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં. મુખ્ય ઘટનાઓ. ડાંગ, છોટાઉદેપુર, પંચમહાલમાં આરોગ્ય કેન્દ્ર શરૂ. જૂનાગઢમાં મહિલાઓ માટે મફત થાઇરોઇડ તપાસ કેમ્પ. નર્મદા જિલ્લામાં 500 લોકોને આયુષ્યમાન કાર્ડનું વિતરણ. ક્રાઇમ અને અન્ય સમાચાર. રાજકોટમાં આજે સવારે મોટો દારૂનો જથ્થો ઝડપાયો છે. પોલીસ 3 લોકોને ઝડપી લીધા છે. અન્ય ઘટનાઓ. મહેસાણામાં એટીએમ ફોડવાનો પ્રયાસ નિષ્ફળ. વડોદરામાં ગેરકાયદે દારૂનું વાહન તરીકે કાર પકડી. કચ્છમાં સોનાની તસ્કરીનો પર્દાફાશ. સ્થાનિક મહત્વના સમાચાર. ગુજરાતના વિવિધ શહેરોમાં બનતી ઘટનાઓ પર એક નજર નાખીએ. અમદાવાદ નવો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ વિદ્યાર્થીઓ માટે ખુલ્લો મુકાયો. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 10 નવા બસ રૂટ. વડોદરા રિફંડ યોજના ત્રીજા તબક્કામાં પ્રવેશી. ભાવનગર કોલેજ કોર્ટમાં ટેલેન્ટ હાટનું આયોજન. મોરબી નવા ઉદ્યોગ માટે એમએસએમઈ લોન મેળા.